એક ચપટી હળદરથી ઘરમાં થઈ શકે છે પૈસાનો વરસાદ. વાસ્તુ પ્રમાણે કરો તેનો ઉપયોગ. ચાર ઉપાય તમને કરી દેશે આશ્ચર્યચકિત. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હળદર સ્વાસ્થ્ય માટે જેટલી ફાયદાકારક છે એટલા જ તેના ધાર્મિક અને વાસ્તુ ફાયદા પણ છે. વાસ્તુશાસ્ત્રમાં હળદરના ઘણા ઉપાય જણાવવામાં આવ્યા છે, જેને કરવાથી તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં હળદરનું મહત્વ જણાવવામાં આવ્યું છે. ઔષધીય ગુણોથી ભરપૂર હળદર જ્યાં સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે ત્યાં કોઈ ધાર્મિક કાર્યમાં તેનો ઉપયોગ કરવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. હળદરના અનેક ઉપાય કરવાથી જીવનમાં ભરપૂર ધન અને સુખ સમૃદ્ધિ આવે છે. ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્ર અનુસાર હળદરના ઉપાયો વિશે. 1. આર્થિક તંગીનો ઉપાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર ગુરુવારે ભગવાન વિષ્ણુને હળદર ચડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાથી દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને પોતાનો ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. આ ઉપાય કરવાથી ઘરની આર્થિક તંગી દૂર થાય છે, તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. 2. અટકેલું કામ પૂરું થાય છે. હળદરને ગુરુ સાથે સંબંધિત માનવામાં આવે છે. દેવતાઓનો ગુરુ બૃહસ્પતિ દેવને પીળી વસ્તુઓ ખૂબ પસંદ છે, એટલા માટે ગુરુવારે પીળા રંગની વસ્તુઓ જેવી કે પીળા કપડાં, બેસનના લાડુ, ચણાની દાળ અને ખાસ કરીને હળદરનું દાન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી અટકેલા કામ પૂર્ણ થાય છે. 3. લગ્નમાં આવતી અડચણો દૂર કરવા માટે. જો તમારા લગ્ન જીવનમાં કોઈ અડચણ આવી રહી હોય તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને દરરોજ એક ચપટી હળદર ચડાવો. આ ઉપાય કરવાથી લગ્નમાં આવનારી તમામ બાધાઓ દૂર થઈ જશે. તેથી સારા દાંપત્ય જીવન માટે હળદરનો આ ઉપાય અવશ્ય કરો. 4. અટકેલા પૈસા પાછા આવશે. હળદરનો યોગ્ય ઉપાય કરવાથી અટકેલા પૈસા પાછા મળી શકે છે. જો તમારા પૈસા ક્યાંય ફસાયેલા છે તો હળદરનો ઉપાય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ માટે હળદરમાં ચોખાના થોડા દાણા મિક્સ કરો. હવે તે રંગેલા ચોખાને લાલ કપડામાં બાંધીને તમારા પર્સમાં રાખો. આ ઉપાય કરવાથી ધનની કૃપા થવા લાગે છે અને જલ્દી જ તમારા અટકેલા પૈસા પણ પાછા મળી શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.